આણંદના નવાખલ ગામે સરપંચ પદે ચૂંટાઈ આવેલ દિવ્યાંગ યુવક દિલીપ સોલંકીની હકની વાતના સંયોજક વિકી શ્રીમાળીએ મુલાકાત લઈ ટ્રોફીથી સન્માનિત કરાયા. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં આવેલા નવાખલ ગામે ગ્રામ પંચાયત ચૂંટણીમાં દિવ્યાંગ યુવક દિલીપ સોલંકીને સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. બંને આંખોમાં ઓછી દ્રષ્ટિ ધરાવતા દિલીપે પોતાની સોશિયલ મીડિયા એક્ટિવિટી અને સમાજ પ્રત્યેની સમર્પણ ભાવનાથી ગામના લોકોના હૈયા જીતી લીધા છે. આ ઘટના નવાખલ ગામ માટે જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. ત્યારે આજ રોજ હકની વાતના વિકી શ્રીમાળીએ ચૂંટાઈ આવેલા સરપંચ દિલીપ સોલંકીની મુલાકાતે પહોંચ્યા હતા અને ટ્રોફી અને પ્રમાણપત્ર દ્વારા સન્માન કરાયું હતું. સરપંચ બનતા દિલીપ સોલંકીએ કહ્યું કે આ મારા એકલાની જીત નથી, આખા નવાખલ ગામની જીત છે. ગામના વિકાસની વાત કરતા કહ્યું, પાણી, સ્વચ્છતાનું જાતે જઈને નિરીક્ષણ કરીશું. નવાખલના ગામના લોકો હોશિયાર છે. જે મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તે હું ક્યારેય તૂટવા નહીં દઈશ.
ગ્રામજનોએ તમારી પર વિશ્વાસ મૂકીને સરપંચ પદે નિયુક્ત કર્યા છો, શું કહેશો?
અ, ગ્રામજનોએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે કે ઘણા બધા જે કામો કરવાના છે અને એ કામોને આ વ્યક્તિ પૂરા કરશે એ વિચારીને એમને જે મને મત આપ્યા છે, એમના માટે તો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે આપણે કોઈ પણ ખર્ચો કર્યો નથી, તેમ છતાં પબ્લિકે મને વોટ આપ્યા છે. એમને એક જ વિશ્વાસ છે કે કોઈ પણ જે ગામની અંદર ભ્રષ્ટાચાર હોય કે રોડ રસ્તા હોય એને બધો નિકાલ આ વ્યક્તિ કરી શકશે એવું વિચારીને જે મને મત આપ્યા છે, એટલે હું ગામજનોને તો ખૂબ આભાર માનું છું.
હવે આ ચૂંટાયા પછી તમે સરપંચ બન્યા છો અને હવે ગામના કયા પ્રકારના વિકાસ કરશો તમે?
અ, ગામમાં તો ઘણા બધી સમસ્યાઓ છે, જો રોડ રસ્તાની હોય, પાણીની હોય, અ, ઘણી એરિયાની અંદર રોડ રસ્તા તો સમસ્યા તો હે જ, એ અમે પૂરી કરીશું. અને જે ઘણી એરિયાની અંદર મકાનો જે એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, એ આવાસ યોજનાનો લાભ ઘણી એરિયાની અંદર હજુ પહોંચ્યો નથી, એ અમે પબ્લિક સુધી પહોંચાડીશું. નામ દિલીપભાઈ ભૈલાલભાઈ સોલંકી.